પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિવાળી પર દેશવાસીઓને લખી. શરૂઆતમાં નજર કરીશું હેડલાઇન્સ પર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિવાળી પર દેશવાસીઓને લખ્યો પત્ર, કહ્યું દિવાળી પર બજારો પર જીએસટી રિફોર્મ જોવા મળી સકારાત્મક અસર. સ્વદેશી વસ્તુઓની ખરીદીને મળી પ્રાથમિકતા. ઓપરેશન સિંદૂરમાં ભારતે મર્યાદાનું પાલન પણ કર્યું અને બદલો પણ લઈ લીધો. પોલીસ શહીદ સંભારણા દિવસ પર પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીએ શહીદોને અર્પણ કરી શ્રદ્ધાંજલિ. તો દિલ્હીમાં રાષ્ટ્રીય પોલીસ સ્મારક ખાતે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે શહીદોને કર્યા નમન. કહ્યું, પોલીસ અને સુરક્ષા દળોના યોગદાનથી નક્સલવાદના આતંકથી ધ્રુજતા ક્ષેત્રોમાં હાલ સડક, હોસ્પિટલ, સ્કૂલ, કોલેજનું થયું નિર્માણ. પોલીસ શહીદ સંભારણા દિવસ નિમિત્તે રાજ્યમાં વિશેષ કાર્યક્રમ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં શહીદ સ્મારક ખાતે અર્પણ કરી પુષ્પાંજલિ. કહ્યું, જવાનો દેશની રક્ષા માટે પોતાના જીવની પરવા કર્યા વિના બજાવે છે ફરજ. તો અમદાવાદમાં પણ પોલીસ મુખ્યાલયે વરિષ્ઠ અધિકારીઓની હાજરીમાં યોજ્યો કાર્યક્રમ. બિહાર ચૂંટણીમાં મુખ્યમંત્રી નીતિશ કુમારે પ્રચારના કર્યા શ્રી ગણેશ. મુઝફ્ફરપુરમાં ચૂંટણી સભામાં આરજેડી પર કર્યા પ્રહાર. તો પૂર્વી ચંપારણ્યની સુબોલી વિધાનસભા પર મહાગઠબંધનને આંચકો. શશી ભૂષણસિંહ સહિત 5 ઉમેદવારોની ઉમેદવારી કરાઈ રદ. દિવાળી સાથે છઠ પૂજા માટે રેલવેનું વિશેષ આયોજન. રેલવે દ્વારા 12,000 વિશેષ ટ્રેનોનું સંચાલન. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે રેલવે બોર્ડના વોર રૂમની મુલાકાત લઈ વ્યવસ્થાનું કર્યું નિરીક્ષણ. રેલવેની તૈયારીઓથી મુસાફરોમાં ખુશી. જીએસટી 2.0 વેપારીઓને ફળ્યું. દિવાળીમાં 6 લાખ કરોડની જંગી ખરીદી. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે સ્વદેશી વસ્તુઓના વેચાણમાં 25%નો થયો વધારો. દિવાળી પર્વ અંતર્ગત આજે ગોવર્ધન પૂજા. ખેડાના રણછોડરાયજીના મંદિરમાં ઉજવાયો અન્નકૂટ લૂંટનો મહોત્સવ. તો દ્વારકાના જગત મંદિરમાં અન્નકૂટ દર્શનમાં ઉમટ્યું માનવ મહેરામણ. રાજ્યની ખેડૂતોની વધી ચિંતા. બંગાળની ખાડીમાં સક્રિય સિસ્ટમ થતા રાજ્યમાં આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. 25 ઓક્ટોબરથી માવઠાની વધશે તીવ્રતા. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં વરસાદી ઝાપટાની વકી.